જય માતાજી, નમસ્કાર મિત્રો. અત્યારે હાલમાં ખીપાની શ્રી ગણેશાય કરી દીધી છે. જિગ્નેશભાઈ બગડાટી બોલાવે, બગડાટી જો ઘટે કઈ? ભાઈ, ખીપામાં કે ભાઈ ખેપા મારવા ઘટે નહીં, કે હોથરા કાઢી નાખું, જમીને હે ને ગોઠલું મરાઈ દેવી, પલટી હોય કે આ પડખે તો ઓલા પડખે કે રેવા દઉં નહીં. ખેપો કેમ બે જોજો, એ ઘટે નહીં એમાં. ઓ ભાઈ ભાઈ જિગ્નેશભાઈ જો ત્યાં નહીં ખોઈ જો ખાલી તમે હરાયો ભીરો હોથરા કાઢતું છે, હોથરા હોય કે આપણે એ કે સોનાલિકા 740 કે ડીઆઈ હોય કે ભૂકા કાઢી નાખે. મેં ના હોય કે હા. ખેપો કેવો કાલે કોમેન્ટ કરી દેજો નાની અમથી, જો કાંઈ ઘટે નહીં એમાં. લાઈક પણ કરી દેજો, શેર પણ કરી દેજો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી લેજો. ભાઈ એક નંબર ખેપો હાલે. રોડનો કાંઠો હે અહીંયા બાજુમાં, મહિલો કલાક જેવું હાલી ગયું છે. એક ભાઈ જાય છે ગાડી લઈને, હોન્ડા લઈને. કે ભાઈ કે હે ને માંડવી વાવીએ કાદરી લેપાક્ષી ખેપા હાકીને કે મુરિયા બેવા જોઈએ વેત વેત બબે વેત, તો તમે લોચા લોચા થઈ પડે મગફળીના ભાઈ. અમને કરા ટુકડી બેઠી છે ચા પાણી નાસ્તાની લીમડા હેઠે દેખાય ના બેઠી ચા પાણી નાસ્તાની ટુકડી બેઠી છે. થમ્સઅપની બોટલ 2.5 લીટરની પીને બેસી ગઈ અહીંયા લીમડાની છાંયા. જિજ્ઞેશભાઈ બગડાટી બોલાવે અત્યારે. લાખાભાઈનું ખેડવા આવી ગયા ભાડું કરવા. એ કે ભાઈ કે ભાડા કરી લેવા ગામમાં હોય એટલા બધા ભેગા. એક નંબર હાલે હો ભાઈ, કઈ ઘટે નહીં. મિત્રો, વરસાદી વાતાવરણ થઈ ગયું, ગાજવીજ સાથે અત્યારે કોક કોક છાંટા પડી રહ્યા છે. કે ટાઈમની વાત કરીએ ને તો બપોરના 2 વાગી ગયા છે ને કોક કોક છાંટા ચાલુ થઈ ગયા છે, કોક કોક પડે છે ને ગાજે છે ને વીજ બે છે ને પવન પણ ઉપડા છે એમાં હે ને. જો અત્યારે હવે છાંટા કોક કોક આવે છે, તમને હાલમાં દેખાતા છે ટપકિયા, મોબાઈલમાં કોક કોક પડે છે, છાંટા ચાલુ થઈ ગયા. હવે કેવોક મેં વરહે એ આપણે હવે આગળ જોતા રહું વિડીયોમાં. ને હાલમાં જો વરસાદ વધવા માંડ્યો, છાંટા જુઓ ટપક ટપક ચાલુ જ છે, મોટા મોટા છાંટા આવે.
શરૂઆત થઈ ગઈ એમ વરસાદની, મેઘરાજા સવારી કરી દીધી છે. જો આ ઓટા ઉપર જુઓ ને મસ્ત મજાના હુરપરા દાદાને અહીંયા ખાંભી છે અમારે. ને જો જો કંઈ ઘટે ને એવા છાંટા ચાલુ છે. તો ચાલો, મોબાઈલમાં પણ પડે એટલે લેવો જો છાંયા. પવન પર બહુ છે, જો ઘટે ને એવો. તુલસીને ક્યારો છે નાનો તો.
ઓલી બોટલ ઢાંકવી ઢાંકી આવજે. આ એક કોથળી એવી જમતી કોથળી.
મિત્રો, ધીમે ધીમે ચાલે, ધીમે ધીમે ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ગાજતો તો વીજતો તે પ્રમાણે ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. હાલમાં શરૂઆત જ થઈ છે. કમોસમી વરસાદ અત્યારે ગોજારો નહોતો, અહીંયાથી ક્યાંથી આવ્યો એ સમજાતું નથી. ધીમે ધીમે શરૂઆત વરસાદની થઈ ગઈ જો હાલમાં. આદર પણ બહુ છે, વધવાની શક્યતા છે, ઘટવાની શક્યતા નથી અત્યારે હાલમાં. બેહો દીક્ષિતાબા, બેહો. આમાં દીક્ષિતાબા હે ને પ્લોટે આવી ગયા રમવા. નહીં દીક્ષિતાબા, આમ જો જો જો. હા હા, દીક્ષિતાબા હે ને પ્લોટે રમવા આવી ગયા. જો કઈ ઘટે નહીં હો. હા, જઈ લ્યો એ. હા, ઠંડા ઠંડા પવનમાં આવી ગયા છે બહુ. પછી થોડોક વરસાદ આવી ગયો ને તો એ કહે ને ઠંડા ઠંડા પવનમાં આપણે કે બહાર હવામાનમાં જઈ. નહીં દીક્ષિતાબા, જો વાહ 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 વાહ, ક્યાં જો મેં માવ જો માવ ક્યાં જો જોઈ આમ જો. યા દીક્ષિતાબા આમાં જે કાલે પડી ગયા ને મોઢું છોલાઈ ગયા નહીં બેન? હા, જો અહીંયા જી વાહ વાહ. ગાયું દવાનો જો ટાઈમ થઈ ગયો છે જો. હા, જે બધી મમ્મમ ગાયું ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો અને અમે લાખાભાઈ મીંડા ભેહું દોવા જો. હા હા હા, મમ્મમ કહું ને તારે મમ્મમ. મમ્મમ કહું ને તારે દીકા મમ્મમ. જો ગાય જો મેં બધી બધી ક્યાં ગાય બધી બધી જો બધી બધી ક્યાં બધી. જો દીક્ષિતા બા મારા ગાન મીંડા ઘણી વાર બધી યા બધી બધી વાલી વાલી કરી બધી. હમ. હમ.
બાકીના મસ્ત મજાના જો બાંધ્યા છે ઢોર. બહુ ક્યાં બધી, ક્યાં બધી? હાલ હાલ. આજે અમારે દીક્ષિત ભાઈના વાડે હે ને આટો મારવા આવી ગયા કે ભાઈ આજે ને ખુલ્લા વાતાવરણમાં વાડે જાય ને આટો મારી આવી. ક્યાં દીક્ષિતા? એ દીક્ષિતા, સમજો જઈ, સમજો જઈ. દાદા બધી ક્યાં જઈ રે? બધી બધી માવ કે માવ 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 કરો, માવ માવ જાય રે. બધી બધી ક્યાં બધી? જો બળદ મારવા આવે ભાઈ આપણે. જો હા, એ કોણ આવી ગયો અજયણું એ કે એટલે એમ. દીકો આમ જો, હાલો દીક્ષિતા, જો બધી, જો બધી મમ્મામ કરે છે બેટા, બધી મમ્મામ કરે છે. ક્યાં બધી? કક હાલા માં દીકરો, હાલો. એ દીક્ષિતા બા, હાલો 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 હાલો. નથી આવો? હાલ દીક્ષિતા બા. ઓહો,
કાંઈ નથી વર્ષે મારે.
એમાં દીક્ષિતા બા જો ટ્રેક્ટરના હાથી આગળ રમવા માંડ્યા હે, મસ્ત મજાના.
એ તો આપણે ફોનથી કોન્ટેક્ટ કરાવી દેવો એનો.
જો આપણી બાજુમાં આવી ગયા હાથી આગળથી.
હા,
દીક્ષિતા બા રમવા આવી ગયા નહીં? દીક્ષિતા બા વાડે આવ્યા હે બેટા?
થઈ જા.
જો ઓહો ઓહો.
મામા કીએ,
બાકી બધા જો ગાયો ભેહું દવાનો ટાઈમ ચાલુ છે અત્યારે, દોવાનો અત્યારે હાલમાં.
મામા કે અહીંયા દઈ દેજો મને.
એ ભગવાન. બધી બધી
ઓલા બધાને બિલ ચૂકવવાનું દુકાને પૈસા.
દીક્ષિતા બહેન રમી રમીને થાક્યા ને તો અહીંયા આવીને હોઈ ગયો જો ખાટલા ઉપર. એ પછી આપણે રમી રમીને થાકી ગયા. આમાં દીક્ષિતા બા હે ને વાહરોદા રમવા આવી ગયા. કામાં દીકરો વાહરોદા આવ્યો ને તું રમવા? હા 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 બા, રોવું નથી, બસ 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 બસ, રોવાય નહીં હો. જો જો વાવા વાવા ક્યાં ગયું? વાવા ક્યાં? જો જો આમ આમ કરી દે, હાલો હાલો કર, હાલો કહી દે. લાઈક કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં આવે સબસ્ક્રાઈબ કરી દેજો. હા, આમ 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 કરી દો, લાઈક કરજો કે લાઈક કરજો.